અને જેસોર પ્રદક્ષિણા કરવા માટે જઈ રહ્યા છીએ, જેસોર ટોપ ચડવા માટે. ગોમાજી અને એ શ્રીફળનું પેલું શ્રીફળ સાલા ઉતરે છે. જવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો આગળના વિડીયોમાં સૌ લોકો જોડાયેલા છે. તો ગોમાભાઈ ચા બનાવવા માટે એક્સપર્ટ છે અને કેવી મસ્ત ચા બનાવી છે. ખૂબ જૂનું છે અને ખૂબ સારું છે, ઉપરના ભાગમાં છે. એક ધાબાવાળું પાણી છે અને ત્યાં એક સરસ મજાનું કુંડ જેવું લાગે છે.
ગ્લાસ લાવો.
જે રાઇટર છે બહુ સારું લખે છે, આપ જોઈ રહ્યા છો.
પીતા હતા.
હા, એક જ મિનિટ, એક જ મિનિટ. તળાવવાળો ભાગ છે અને અહીંયા પાણીનો એક નેચરલી પોઈન્ટ છે, કપાસિયાવાળો ભાગ છે.
કરો કરો.
આપ જોઈ રહ્યા છો, ઠેઠા બનાવવા માટેની તૈયારી ચાલુ છે. પમા કાકા બહુ એક્સપર્ટ છે ઠેઠા બનાવવા માટે. વિડીયોની અંદર જોઈ રહ્યા છો અને આપણે દેશી રીતે અમે ઠેઠા શેકી અને પછી બનાવીએ છીએ. ઠેઠા શેકી નાખ્યા છે, કમ્પ્લીટ શેકાઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે.
ભૂતો ભેળો ભૂત ધૂપ લાભ સપનું વાસન સાધુ એક વાસન તાસરી સ્વામી ગુરુ ગુરુ બેટા સત્રી ગાદી ગયું આપો આપતા ધૂપ લે તો ભોગન ટાળ દો રોગ.
તો કે આવી તો નહીં આવે, નહીં આવે તો આવી. કર રે ભરિયા આપત પોતારો જાસી. ઊંડા નીર રો સંગ મત કર, પાળી બેન પગ ધોણા.
ઘણા કાકા છે, એમણે તો ખૂબ સારી એવી માહિતી પૂરી પાડી છે અને ખૂબ દેશી જાણે છે અને ખૂબ મજા આવી છે. અને હવે સવાર થઈ ગયું છે અને આપ જોઈ રહ્યા છો દાતર પાણી કરી રહ્યા છે અને હકીકતની અંદર અહીંયા પાણી ગરમ થાય છે, આપ જોઈ રહ્યા છો તપેલીમાં. ખરેખર એવી મજા આવી છે અને કોઈ વાત થાય એમ નથી. આપ જોઈ રહ્યા છો.
ઓકે.
ઘણા કાકા,
ઘણા કાકા, તમે ચા પીઓ ને બધે દાળ ઠેઠ ખાવ પર.
એ ના, હા.
તો શું કે આપણે વારાણસી ધોબરા.
બસ મસ્ત સારું પડે.
હા, કેમ કે નવરા થાય તો આપણે બધે બધી ભોંય ગાલે પર.
સવારનો નાસ્તો કરી અને પછી હવે સીધું તળાવ ઉપર જવાના રવાના થઈ રહ્યા છીએ.
वो આપણી
હા, પક્ષી છે, કીડીયું છે, વાંદરા છે, એમના ખોરાક માટે અમે થોડુંક નાનકડો પ્રયાસ કરી રહ્યા છીએ.
પક્ષી.
આ ટેકા લે, આ બધું એટલું બધું તાતા તળાવ થઈ જાય નહીં. આ એટલું બધું તળાવ થઈ જાય.
હા,
હા, આ ખાલી એટલું બધું આ તો ખાલી વણ થઈ બધું ખાલી
આ ભરાજ પડ્યો રે.
જોરદાર ભરાય તો ખાસું તો આપું ને. પેલો પણ કોઈ હેડ પંપ કરી દો હે.
હવે સીધું તળાવ ઉપર જવાનું છીએ અમે, જ્યાં જેસોરનું મેન ઉપરનું તળાવ છે,
હા, મારી દીધું આપણી ખાવું વાળી દી ખાવું લેણ લેણ
મિશન તળાવ.
હા, આ શિયાળો ઇલાકો હે. આ જુએ તગાડ.
એટલે રસ્તો પૂરો છે.
ફોટો પડે.
ઓય હરખો હોય હો. હે હુએ એડો તો.
હા, આ જગ્યા સારી અભી.
આટલામાં કહેતા કીધું તળાવમાં જતા. પણ પાણી પેલું હતું કે
પાણી ન આવે તો બંધ. હાડા છે કે નહીં એને કહેતો જગ્યા હારી કે હુએ રે એમ. બરાબર બીજી ગાડી. ઓરા સોના આ હમારે અસલ હુએ.
આ જગ્યા તો કેવી મસ્ત છે.
આ જગ્યા વાળા ને વાળા કરે ને
હા,
બાજુમાં પથ્થર પથ્થર પેલા ખેતર.
આવી ગયો ને.
લાડો મારો બેટો એવું જ ખણીને બધ્યું હોય ને.
જો જેસોર ટોપ ઉપરનું મેન જે તળાવ છે અને અહીંયા અમારું મિશન કમ્પ્લીટ થયું છે.
કેટલી ભાઈ
અમે જે તળાવ ઉપર આવવા માંગતા હતા એ જગ્યા પર આવી ગયા છે.
ખૂબ સારા મસ્ત.
આપ જોઈ રહ્યા છો, ચોમાસાની અંદર આનો નજારો ખૂબ અલગ હોય છે. ખૂબ સરસ છે જેસોરનું ટોપ. અરવલ્લીની જે ડુંગરમાળા છે એનો ઉપરનું ટોપ જો ગણો તો આ છે. અને ખરેખર હકીકતમાં અહીંયા ચોમાસામાં આવો તો રમણીય સ્થાન થઈ જાય છે અને ખૂબ સરસ એવી જગ્યા છે. આપ જોઈ રહ્યા છો.
હવે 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 કીધું અઠાજી ભીનું ભીનું હે.
અત્યાર સુધી પાણી હતું પણ હવે થોડુંક પાણી ખલાસ થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો, 12મા મહિના સુધી પાણી હોય છે.
12મા મહિના સુધી ઓહે પણ પૂછી ગયો.
ભાઈનું કેવું એવું છે. અને ખરેખર બહુ સુંદર જગ્યા છે, એકદમ રમણીય. અને ચોમાસામાં આમનો નજારો ખૂબ અલગ હોય છે.
હા, નિશાન ઓટા પેલા ટકરાર માથે નહીં. હા, ઉપર.
ઓહો હો.
આ ગણ
આપ જોઈ રહ્યા છો.
જવું હોય તો ફળી આવો.
શેનું નિશાન કહેવા માંગે છે ભાઈ? અત્યારે તો કોણ થાય એટલું તો?
હે?
અઠે આ રાતે હુવા આયા હોય તો મજા આવી જાય.
હા, આ જગ્યા અલગ હતી.
આ જગ્યા અલગ હતી, આખા આખા હરખો હરખો.
હે?
પાણી નતું.
નથી ખાતા આપણે બધું.
3 વર્ષ. ના ના.
અમે જ્યારે ટ્રેકિંગ કરવા નીકળ્યા હતા ત્યારે અમે આ તળાવ ઉપર આવવા માટે રવાના થયા હતા અને આખરી તો અમે તળાવ ઉપર આવી ગયા છીએ અને જે અમારું મિશન હતું એ કમ્પ્લીટ થયું છે. અને ખરેખર આની અંદર ખૂબ ખૂબ જ મજા કરી છે. અને કાલ સવારમાં અમે નીકળ્યા હતા અને અત્યારે અમે અહીંયા સવારમાં પહોંચી ગયા છીએ અને રાતવાસ કર્યો હતો અને ખૂબ સારી રીતે અમે આજે અમારું મિશન છે એ પૂર્ણ કર્યું છે. એની અંદર ખૂબ મહત્ત્વનો જે ભાગ છે તમામ લોકોએ ભજવ્યો હતો અને ખરેખર મજા આવી હતી. એની અંદર રાતના જે ખરેખર હાસ્ય કલાકાર હતા આ હેબુજી છે અને આ ઘણા કાકા, ખૂબ મજા કરાવી, ખૂબ મજા કરાવી અને ખરેખર અમે ખૂબ એન્જોય કર્યો છે. અને મફતમાં જો આવું મળતું હોય તો ખૂબ ખરેખર મજા આવે અને સરસ અહીંયા અમે પૂર્ણ કર્યું છે અમારું જે મિશન છે. ચલો ઓકે, હવે એનો ફોટો. હવે આપણે અહીંયા ટૂરમાં આવ્યા હતા, કેવી મજા આવી તમને ભાઈ?
બહુ મજા આવી.
જોરથી બોલો, જોરથી બોલો.
મજા આવી જોરદાર.
હકીકતમાં?
આખું જીવન પૂરું થઈ ગયું હોય.
હા, સફળ.
વાહ ભાઈ વાહ.
તળાવ માથે આવી ગયા છે અમારે.
કેટલા વર્ષ સુધીમાં તમે અહીંયા આવ્યો છો?
હું તો પહેલી વાર જ આવ્યો.
પહેલી વખત આયા.
આખો ભાખરો આ પહેલી વાર
આ 70 વર્ષ થઈ.
આખો જાસોરનો ડુંગરો પહેલી વાર જોયો.
ડુંગર માથે છે તળાવ.
હા.
અચ્છા, કેવો તમારો અહેસાસ રહ્યો છે, અનુભવ કેવો રહ્યો?
ડુંગર માથે તળાવ છે એટલે ભાળવાના બહુ મજા આવી જાય.
ઘણા કાકા?
ખંભાત મજા થઈ ગયા તલાવ બાળવાથી.
ભાઈ ભાઈ.
જીવન સફળતા થઈ.
હેબુજી?
ધન્ય થઈ ગયું એમ.
ધન્ય થઈ ગયું છે.
હા, કે આ વનસ્પતિ.
પમા કાકા જો ભાઈ ટમેટા ખાઈ રહ્યા છે, એમનો ઉપવાસ છે એટલે એ ખરેખર એમની મોજમાં છે, અદ્ભુત છે. ઓકે.
બે શબ્દ પમા કાકા કે.
હા, પમા કાકા, બે શબ્દ કહેવા માંગો તમે?
ઝાડ હારા મારું દરેક ઝાડ છે અને વનસ્પતિ દરેક છે અને જોવા લાયક છે. હારા મારું છે.
ધર્મસ્થાન એ દેવસ્થાન.
હેબુજી, તમે બોલો તમારા શબ્દોમાં.
હું કે ખાતો નથી.
જાસોરના ડુંગરમાં જોવાલાયક દેવસ્થાનો, વિવિધ પ્રકારના ઝાડો, પ્રાણી, પક્ષી, જે તે રીતે અમને બહુ જ આનંદ અનુભવ થયો.
ઓકે, ઘણા કાકા?
હા વાહ સાહેબ.
બધું થોડુંક.
ભેંસો, અધેરા, સાવડી, કોઈ બી જાનવર જોવા મળે, બધું પક્ષી.
ભાઈ મનસાજી?
અમે રાતના રહ્યા છે અહીં જોવાના રેસ બીજી અસલ જોવાનું મજા આવી જાય છે અને ખાવા પીવાનું મજા આવી જાય.
પાણી ઘણું.
અસલ બહુ પાણી બાણી અસલ વ્યવસ્થા સારી છે.
ચલો ભાઈ ભરતજી.
અને આ અમારા જે છે એ મેન છે અને અમને બતાવવાવાળા માણસ, તો એ બે શબ્દ કહે.
ના, અમારે કોઈ કહેવાનું નહીં.
ચલો ઓકે, ચલો ઓકે.
અલા મુખે ભાકરો બહુ તળાવડો.
ચક્ર.
અને અમે ખરેખર આજે ગોમ
આવી ગયો, બધું આવી
પટા ખેલે પટા.
કો ગુમા કાકા.
બધું આવી. રેડી.
એ બુજનું થોડુંક અમારા બાજુ વીડિયો. હા,
હા, એમ આવે એમ આગળ બીજો ખરા.
ના ના, બસ એક
એમ આવે એમ ડાયરેક્ટ એમ પેલી કાકા એમ. હા, આખી ગોમો કાકા બધા આવી જાય.
એમાં કાકાને તો પેલું હે, આપણે તો સણાઈ ખા.
ફોટા પાડજો.
ટાવર આવતું હોય ને.